Hello guys, welcome to my YouTube channel. Dhoraji देखो हमारा વર્કશોપ નાઇટમાં ઉગી ગઈ આપણે. જોઈ લ્યો કેટલી ગાડી પડી, આ પડી, આ પડી. નાઇટ વ્લોગ છે આપણે આજે ધોરાજી નાઇટ વ્લોગિંગ આપણે છે. કેવું નાઇટ વ્લોગિંગ છે વર્કશોપ આપણું. આ અમારી વીકલી કોલી જોઈ લ્યો વર્કશોપ અમારું ધોરાજી. આ રૂટ બોટ બધાય ગાડીઓ અમારી અત્યારે.
રાહુલભાઈ તો આવી ગયા હો.
આ આપણો ડીઝલ પંપ ને અમે રહ્યું બસ સ્ટેન્ડ છે એસઆરટીસી. આ બસ સ્ટેન્ડ. આ આપણો fuel pump, diesel pump, workshop, washing area, bus ધોવાની, અહીંયા બસની સાફ સફાઈ કરવાની. આ બધી બસો નાઇટની, નાઇટ શિફ્ટની બસો બધી. આ બધી સવારે વહેલી બસો ઉપડશે. બધી બધી ગાડીઓ સવારની મોર્નિંગની ગાડીઓ છે. વર્કશોપ આપણું જોઈ લ્યો કેમ છે બાકી વર્કશોપ. આપણે નાઇટ ડ્યુટી, નાઇટ જોબ કરવાની છે વર્કશોપની. જો અંદરનું મોર્નિંગની ગાડી 8929 અમદાવાદ, સવારે 5 વાગ્યે વહેલી ઉપડે અમદાવાદની ગાડી. તો એની સાફ સફાઈ થઈ ગઈ, હવે પાર્કિંગ કરી દઈ. હેલો, રિવર્સ પાર્કિંગ કરી નાખી. આ બધી બસો પાર્કિંગ થઈ ગઈ છે. બધી બસો કમ્પ્લીટ થઈને ધોવાઈને સાફ સફાઈ થઈને મુકાઈ ગયા. બધી ગાડીઓ મોર્નિંગમાં ઉપડશે. હેલો ગાઈસ, આપણો જવાનો ટાઈમ થઈ ગયો છે. જોઈ લ્યો કેટલા વાગ્યા, 12:43 થઈ ગઈ છે. જવાનો ટાઈમ થઈ ગયો. હાલો હવે જઈ રહ્યા છીએ આપણે ઘરે.
જોઈ લ્યો આ વર્કશોપ અમારો યાર. નાઇટ શિફ્ટ આપણી પૂરી થઈ ગઈ છે. કેટલા વાગ્યા જો? 12:43 થઈ છે. 12:43, 12:43, 27 તારીખ નાઇટ, જોઈ લ્યો. હલો, આપણે જઈ રહ્યા છીએ ઘરે હવે. આપણો ટાઈમ પૂરો થઈ ગયો હવે.